મારું બેટું, કેટલા વાગ્યા પર જોવા દેજે. હા, તો 3 વાગ્યા પર આવી. મારું બેટું, ડોશી ઘરે છે નહીં, સાર વાઢવા તો માર જવાનું છે. લાવો, છોકરું રમતું હોય એને કહું હારે આવે. ઈ રમવાનું બંધ કર.
શું હે કાકા?
આ બધું મેં, તાર ભાઈ ઘરે છે નહીં, ચીકુડી વઢાવાય. કઈ જાય છે?
કાકા, હું નાનો હું, મન કમ ના બરાબર, પોલીસ કમ્પ્લેન કરે બરું.
ઓહ, મારે બેટું, આ તો કપાતર છે. હારું તો હું વાઢીને આવું છું, ઉપડાવા આવજે.
કાકા, હું ઉપડા ઉપડા નહીં આવું.
ઊભું થા, તાર ભાઈ આજે નહીં, કપડા કોણ ધોવે?
હારું કાકા, હું ઉપડા આવી જાઉં.
હારું. આ મારે બેટી ડોશી પિયજી છે એટલે સાર તો મારે જ વાઢવું પડશે. મારી બેટી ડોશી ઘડી કેમ કે છે મારા બહેન બેનમાં દુખે, ઘડી કે મારા ભાઈ ના હાથ દુખે, ઘડી કે મારા કાકા હાથ ભાજી ગયો. હવે તો એમ કેવું છે હોય આવું જ નહીં, એની રહેતું થાય. પણ મારી બેટી ડોશી અમે આવે છે ને એટલે આપણે એમ કઈ કહેતા નહીં. સતી ડોશી હોય યાદ આવશે શું? અને છોકરો કપાતર પાછો હોય. આહાહા, તાપ કેવો પડે છે ને, કંટાળો આવે એક મગાનો. થાય ડોશીનું થાય. એક જણાને કીધેલું છે ભેંસોનું, જો આજે વેપારી એક અદા આવી જાય ને તો બધી ભેંસો વેચીને જલસા કરવા, તો ડોશીને ખબર જ નહીં પડવા દે. છોકરાને તો સો મજૂરી કરતા, પણ આ બધી ભેંસો વેચીને જલસા જ કરવા છે. એક જણનો વેપાર જાય છે ખાલી. ચાંદનો વાઢું રહે છે, ગતું વધારે રહેતું જ નહીં, આવે મેન મેની છે. હમણાં આવી જશે, લાવો ટોકો મારવા દે, ઉપડાવે. અરે રૂપી, ઓય, ઉપડાવે. આ પડ્યું મારું બેટું.
શું હે કાકા, શું હે?
મન ઉપડાય, શું ગોડા ગોડા એમ કરે છે? ગોડો છે?
હું ગોડો ના, હું ગોડો નહીં. હું ઉપડા બુપડાનો નહીં.
હા, તું ડાયો ઉપર આવી ઉપડાય. દાંતરડું લાવજે રૂ.
अच्छा, ठीक है।
થોડું ખાજો, થોડું ખાજો, ડોશી ઘેર નહીં. ઢોરો રાખો વાલે નહીં, વેપારી આવે ને એક વેચે ને પછી તો જલસા જ કરવાની. ડોશી હોજી ઊંડા કુવા. લાવ હેડો, હવે ખોણ ભલારું કરો.
ચમના શેઠે કીધું તું કે ઊંડો કૂવો છે, આયરે જ કૂવો છે. હા, આયરે જ કૂવો લાગે છે. સમથાબાનો આયરે જ કૂવો છે. હા, એક થી એક સળિયા પાડા છે. પાડા તો હારા હારા છે, પણ સખતો બચો છે. આ અરે છોકરો દેખાય છે, પણ સખતો બચો દેખાતા નહીં. રામ પુષ્પજી સખતો બચો છે. અલ્યા, સખતો બચો છે, સખતો બા.
એ તો મારા કાકો હે.
તાર કાકા હોય તો કે છે?
મારા કાકો તો ગુડાઈ રહ્યો છે.
આ એ બુદ્ધિ વાળું લાગે છે. હા, પેલા ફાળિયા વાળા કાકો સખતો બા છે. સખતો બા.
ઓહો, આવો મહેમાન, ચિયા ગામના હો મહેમાન?
ગામનું નામ પછી કહું.
શું ગામે આવ્યા છો ભાઈ?
મારું નામ કાળુભા, પાડાનો વેપારી.
મારું બેટું આજ દાડે તો ભેહોના વેપારી છે, પણ પાડાનો વેપારી ક્યાંથી આવ્યો? આવો રાહડો, ખાટલામાં બેહો. આ મફલક કેમ આવો દાડે ભમાઈ ભમાઈ કરો?
આમ તો કાળુભા બધા ભમાઈ ભમાઈ જ કરે.
હારું હેડો યાર, ભમાવો, મારું શું જાય?
આ બધી વાત છોડો, મને પાડા બતાવો. હું પાડાનો વેપારી.
ઓમે ડોશી આવતી છે ને, લાવો ના, આવ્યો છે તો પાડા ને બાડા બધું ભરાઈ નાખું છું. હેડો તાર બતાવું. જો આ બધો માલ આપણો છે.
સીએ સીએ વેચવાનો છે?
બધો વેચવાનો છે.
આ પાડાનો તો બે વર્ષ છે, કેટલું દૂધ આલતો હશે?
મૂર્ખા, આ પાડો છે, દૂધ ના આલે.
મને તો એક જણો મળે તો એમ કહેતો કે પાડા દૂધ આલે, ભેંસ ના આલે.
ઈએ તાર જેવો સકરી દેશે. આપણે ભેંસોના વેપારી થવાનો છે, પાડાના નહીં. આ બધી ભેંસો લઈ જોરી.
સારું તો બા, આ પાડા ભેંસો બધું બરોબર છે, પણ આ બધું તમે વેચવા ચમ મથો છો?
ડોશી છે ને, અમે આ બધું વેચીને હું તો જલસા કર્યો.
હા, તમે આ બધું વેચશો નહીં.
બા, આ બધું તમે વેચતા નહીં, નકે દેવું થઈ જાહે અને ભીખ માંગવાના દાડા આવી જાહે.
ઈ બધું તો ઠીક છે, પણ ડોશી આવતી નહીં, હું એકલો કેટલું મત મત કરું?
ડોશી તો કાલે આવતી રહે, પણ આ બધું ના વેકાય. પૈસા તો દૂધ ભરાઈને આવશે રા. છોકરો હજુ નાનો છે ને, દેવું થઈ જાહેરું. હું નવો નવો વેપારી છું અને કોઈ આવો સલાહ આલવા વાળો મળશે નહીં, એટલે અત્યારથી સુધરી દોરા.
હારું હેડો, હવે નહીં વેચું, ડોશી તો કાલ આવતી રહે.